વડતાલ સંપ્રદાયના લંપટ સાધુઓના એક બાદ એક કરતૂત બહાર આવી રહી છે. લંપટાઈ કરતા વિડીયો, સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય કરતા સંતોના વિડીયો છે તે સામે આવતા હરિભક્તોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, જેને લઈને ભક્તો હવે ધર્મને બચાવવા મેદાને ઉતર્યા છે. રવિવારે સ્વામીઓની લંપટ લીલા અને વાયરલ વિડીયોને લઈને મોટી સંખ્યામાં હરિભક્તો ગઢડા ગોપીનાથજી મંદિર પર પહોંચ્યા છે. સ્વામિનારાયણ સિદ્ધાંત હિતરક્ષક સમિતિ દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. સુરત, અમદાવાદ, સાવરકુંડલા સહિતની જગ્યાથી હરિભક્તો અહીં પહોંચ્યા અને મંદિરમાં લંપટ સંતો સામે બેનર લગાવી નારેબાજી કરવામાં આવી. હાય હાયના નારા સાથે સ્વામિનારાયણ ધૂન ગાઈને આવા સાધુઓને દૂર કરવા માંગ કરાઈ. સાથે જ ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટીઓને હરિભક્તોએ આવેદનપત્ર આપ્યું છે. એટલું જ નહીં, હરિભક્તોએ સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે કે જો આવા સાધુઓને હટાવવામાં નહીં આવે તો આંદોલન કરાશે. આ મુદ્દે ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડના ટ્રસ્ટી બકુલભાઈએ સાધુઓની આ હરકતને અયોગ્ય ગણાવી અને આવા સાધુ સામે કાર્યવાહી થવી જોઈએ તેવું કહ્યું. આ ઉપરાંત આગામી બોર્ડ મીટિંગમાં આ મુદ્દે ચર્ચા કરી તપાસ બાદ કાર્યવાહી કરવામાં આવશે તેવું પણ મીડિયા સમક્ષ નિવેદન આપ્યું હતું.
અમે સુરતથી આવ્યા છીએ, પણ ઓલ ગુજરાતમાંથી આજે મોટી સંખ્યામાં પ્રતિનિધિ સ્વરૂપે સમગ્ર ગુજરાતના મોટા મોટા શહેરમાંથી એક બે કરીને હરિભક્તો આવ્યા છે. એમાં હજારોની હજારોની
શેના કયા સંપ્રદાયના હરિભક્તો?
ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી, ધર્મેશભાઈ, ગઢડા ગોપીનાથજી ટેમ્પલ બોર્ડ ખાતે કેટલા લોકો હરિભક્તો આવેલા છે અને કેવા પ્રકારનો વિરોધ ને શું કારણ?
સંખ્યામાં હરિભક્તો આવેલા છે.
એટલે કયા સંપ્રદાયના હરિભક્તો?
પૂરા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો તેમજ સનાતન હિન્દુ સનાતન ધર્મને માનનારા તમામની લાગણીઓ આજે લાગણીઓને ઠેસ પહોંચી છે, ત્યારે તમામ હરિભક્તો, સત્સંગીઓ, બિન સત્સંગીઓ તમામ આજે ગઢડામાં એકત્રિત થયા છે. એનું કારણ માત્ર એક કે ગઢડા ટેમ્પલ બોર્ડના જે ટ્રસ્ટીઓ તથા તેમના જે કોઠારી ભાનુપ્રકાશ, હરિજીવન આમના જે દુષ્કૃત્યો બહાર આવેલા છે, એમનો સમગ્ર સનાતન ધર્મમાં તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયમાં વિરોધ ફેલાઈ રહ્યો છે અને આમના અત્યાચાર દિન પ્રતિદિન વધી રહ્યા છે. જેમ કે થોડાક સમય પહેલાં ગઢપુર મંદિરમાં સાંખ્યોગી બહેનો એમ એ જ્યારે શોષક્રિયા ઉપર જતા હોય ત્યારે એમના વિડીયો ક્લિપ બનાવી અને આ સાધુઓએ વાયરલ કરેલી, એમના સીસીવી સીસીટીવી ફૂટેજ પણ અહીંયા હાલ છે.
આજે આવેદનપત્ર, આજે તમે આવેદનપત્ર, આજે આવેદનપત્ર તમે આપેલું છે, એમાં મુખ્ય કઈ માંગ છે તમારી?
મુખ્ય માંગ એ છે કે જે અહીંયા દુષ્કૃ દુષ્કૃત્ય કરનાર ભગવત પ્રકાશ અને હરિજીવન બેની જે વિડીયો ક્લિપ જાહેર થઈ છે એમને તાત્કાલિક ધોરણે અહીંયાથી મંદિરમાંથી હટાવો એવી પૂરા સત્સંગ સમાજની માંગ છે. જ્યાં સુધી એ લોકો હટશે નહીં, અત્યારે અમે આવેદનપત્ર આપી અને અલ્ટિમેટમ આપેલું છે કે સાત દિવસની અંદર કાર્યવાહી કરો. અને પૂનમે એમના ટ્રસ્ટીઓની મિટિંગ છે, ટ્રસ્ટીઓ હાલ મળ્યા છે પણ સાધુઓ ભાગી ગયા છે અને સાધુઓને કહેવાનું એ કે તમે કેમ મીડિયા સામે આવતા નથી અને હરિભક્તોથી કેમ દૂર રહો છો? જ્યારે વડતાલમાં બે દિવસ પહેલાં અમે આવેદનપત્ર દેવા ગયા હતા ત્યારે ત્યાંના સંત વલ્લભ કોઠારીએ ગઈકાલે નિવેદન આપ્યું કે એક વાગે હરિભક્તો આવે નહીં, દસ વાગે આવ્યા તો અમે હાજર નહોતા, એક વાગે આવે તો કોણ હાજર હોય? અરે ભાઈ, અમે તો દસ વાગ્યાના આવી ગયેલા હતા. તમારા on road on road on road સીસીટીવીમાં છે.
માંગણી નહીં સંતાય તો તમારો માંગણી નહીં માંગણી નહીં સંતાય તો તમારું આંદોલન ચાલુ રહેશે હટાવવા સુધીનું?
માંગણી નહીં સ્વીકારાય તો હાલ અત્યારે ગાંધી ચિંધ્યા માર્ગે અમારું આંદોલન ચાલુ છે. જો માંગણી નહીં સ્વીકારાય તો ભગતસિંહના રસ્તે પણ અમે ચાલીશું. ભગતસિંહ અને અમારા સંપ્રદાયના વીર ભગુજી.
ગઢડાનું બોર્ડ એટલે ગઢડાના કે વડતાલના કે જૂનાગઢના આ હલકા ધંધા કરવા મળ્યા છે. સાધુ વંઠેલ થઈ ગયા છે. અને હમણાં એક ક્લિપ એવી ખરાબ ફરે છે, એમાં હરિજીવન સ્વામી પોતે છે અને ક્લિપમાં સામે એ છે અને આરે એક ભગવત પ્રસાદ છે. હવે એનો વિરોધ માટે અને આને હાંકી કાઢવા માટે અમે આવ્યા છીએ. આ શેર ચેરમેન છે, ટ્રસ્ટી છે, બધા જાડી સાંભળીના થઈ ગયા છે.
વિરોધ કેવી રીતે કરી રહ્યા છો? કેવી રીતે વિરોધ કર્યો અત્યારે?
અમે ધમાકેદાર વિરોધ કર્યો.
બેનર ને આ બધું.
બેનર બેનર પ્લે કાર્ડ, હાય હાયના નારા બધું જ કર્યું.
માંગ શું છે તમારી?
અમારે આ બાવાને હાંકી કાઢવાના, બસ અમારી એક જ માંગ કે ખોટા બાવા વંઠેલને કાઢી મૂકો. સાધુ જે હોય, ભગવાનના સિદ્ધાંતો પાળતા હોય એને અમે વંદન કરીશું, દંડવત કરીશું.
આ પ્રમાણેના આ પ્રમાણેના આ પ્રમાણેના સંતો સાધુ જે હોય, સ્વામિનારાયણ સંપ્રદાય પર અને હરિભક્તો પર એની કેટલી અસર પડે?
હમ અરે કલંક રૂપ છે, અમને નીચે જોવા જેવું થાય છે, રોડે નીકળાતું નથી તિલક ચાંદલો કરીને, એટલા આરામી લોકો છે આ. હાવ વંટી ગયા, લંપટ થઈ ગયા છે. અને સાલા સૃષ્ટિ વિરુદ્ધના કરે, નોટું સાપે, હામાં હામાં કાંઈ પણ કરે, કોકની બાયુને લઈને ભાગી જાય, કોકની છોકરીઓ માથે કરે, રેપ કરે, જમીનનું હડપ કરે. આમ આ નહીં બાવા નીકળે બધા સ્વામિનારાયણ સંપ્રદાયમાંથી, જાણે કે વડતાલ, જૂનાગઢ અને ગઢડામાંથી નહીં નીકળે ત્યાં સુધી અમારી લડાઈ ચાલુ જ રહેશે.
આજે આવેદન આવતા દિવસોમાં કેવા કાર્યક્રમ?
અમે સાત દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે, નહીં આપે તો અમે બધી રીતના આંદોલન જોરદાર કરશું.
હા, આજે જે આવેદનપત્ર આપ્યું છે એ અમે ટ્રસ્ટી તરીકે અમે સ્વીકાર્યું છે. ત્રણેય ટ્રસ્ટીએ આની ચર્ચા અમે આવતી મિટિંગમાં કરશું અને જે કાંઈ ગઢડા ડિસ્ટ્રિક્ટ કોર્ટ બેન્કે ગઢડાની સ્કીમ ઘડી છે મંદિરની, એની જે જોગવાઈઓ છે એ જોગવાઈઓ પ્રમાણે હરિભક્તો, સંતો અને કમિટી મેમ્બરો ભેગા થઈ અને એની જે કાંઈ જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી થતી એ તમામ કાર્યવાહી કરશું.
એક સાધુના વેશમાં એક આવો વીડિયો વાયરલ થાય, આ પત્ર તમારી દ્રષ્ટિએ કેટલું વ્યાજબી?
મારી દ્રષ્ટિએ ને સંપ્રદાયની દ્રષ્ટિએ ખરાબ જ વસ્તુ છે, સંપ્રદાયને કલંક લાગે એવી વસ્તુ છે. એટલે મને તો દુઃખ છે, સંપ્રદાયને બધા સંતો હરિભક્તોને દુઃખ હોય.
તો આની માટે કાર્યવાહી કરશો?
માનો છો માનો છો કે આવા જે સંતો સાધુ જે હોય તેને હકાલપટ્ટી કરવી જોઈએ એવું લાગે છે તમને?
સો ટકા એની તપાસ કરી અને જો દોષિત હોય એને હકલપટ્ટી કરવી પડે, એની ઉપર કાર્યવાહી કરવી પડે.
વિડીયો વાયરલ થયો તો તપાસ છે નહીં.
નહીં, વિડીયો વાયર તો એની કોઈ જોગવાઈ પ્રમાણે એને બોલાવીને એને નિવેદન જે કાંઈ થતું હોય તપાસ કરી.
વિડીયોમાં જે સાધુ છે જે ગઢડાના કહેવામાં આવે છે, તમારી દ્રષ્ટિએ કોણ છે?
હા,
એ ગઢડાના છે?
નહીં, હું ભગવત પ્રસાદ સ્વામી જે છે એની મેં વિડીયો જોયો છે, એને હું રૂબરૂ કોઈ દી મળ્યો નથી, કારણ કે હું નવો સંપ્રદાયમાં જોડાયેલો વર્ષોથી, પણ નવો બે મહિના થયા મારે આ ટ્રસ્ટી બન્યા એને, એટલે એનું નામ હું મને ખબર છે ત્યાં લગી ભગવત પ્રસાદ સ્વામી છે.
એ નામ શું છે? આ પ્રમાણેના સાધુને લઈ આવતા બોર્ડમાં કડક કાર્યવાહી કરશો ખરી?
સો ટકા આવતા બોર્ડમાં આવતી મિટિંગમાં જ એની પર કાર્યવાહી કરવાનો અમે ઠરાવ કરશું.
આપને જણાવી દઈએ કે એક બાદ એક સ્વામીઓની પાપ લીલા સામે આવી રહી છે, જેને લઈને સંપ્રદાય પર નિશાન સાધવામાં આવી રહ્યું છે અને આ જ મુદ્દાથી હેરાન થઈને હવે હરિભક્તો ખુદ મેદાને ઉતર્યા છે અને રોષે ભરાયેલા આ હરિભક્તોએ સાત દિવસમાં આવા લંપટ સાધુઓને હટાવવામાં આવે તેવું અલ્ટિમેટમ આપ્યું છે, નહીં તો આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ, gujarat tak.